Music.
તારા વાલના ટેવાયા કો જાણથી તમે આયા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે ટ્રેન્ડિંગ સોંગ પર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું જોયું તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઈક ના કરી તો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. અને મિત્રો, તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો, ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરી આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, એ પ્રકારની ટ્રેન્ડિંગ રીલ્સ બનાવવા માટે સૌથી પહેલા તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઈક ના કરી દો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણે યુટ્યુબ ચેનલમાં તમને દરરોજ છે તે નવા નવા એડિટિંગના વિડીયો જોવા મળી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. તો હવે આપણે પ્રકારનો વિડીયો બનાવવા માટે નીચે જો શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી લેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ તમને પ્રોજેક્ટ જોવા મળી રહેશે. અને મિત્રો, તમે છે તે આપણે સૌથી પહેલા તમને જણાવી દઉં કે આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખે છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જ જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઇમ્પોર્ટ કરી લેવાનો છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક વિડીયો લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલા આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કે કાતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ તે જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરોબર મિત્રો. અને મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ છે વધારે ટાઈમ નથી અથવા એમને વિડીયો એડિટિંગ નથી આવડતું અથવા મારી પાસે વિડીયો એડિટિંગ કરાવવું છે તો ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો, કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર મળી રહેશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલા સ્ટાર્ટિંગમાં તમારે ઇમોજી ઇફેક્ટ લગાવવી પડશે. તો એના માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલા તો અહીંથી બહાર નીકળી જશું અને સીધા આવી જશું આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા તમને ગ્રુપ વન કરીને એક લેયર જોવા મળશે અને એમાં ઇમોજી ઇફેક્ટ અહીંયા તમે લગાવેલી છે, આપણે તમે જોઈ શકો છો, બરોબર. તો કમ્પ્લીટ ઇમોજી ઇફેક્ટ છે, તો ગ્રુપને સિલેક્ટ કરી લઈશું, લેયર સુધી અહીંથી આપણે કોપી કરી લેવાનું છે અને અહીંથી બહાર નીકળી જશું. પછી આવી જશું સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર અને અહીંયા તમારે શું કરવાનું છે, તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલા તમારે જોઈ શકો છો અહીંયા તમે આ સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, લેયર ઓપ્શનમાં જવાનું છે અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે ગ્રુપ વન આવી જશે ને ઇમોજી ઇફેક્ટ કમ્પ્લીટ આવી જશે. તો ગ્રુપ છે ને અહીંયા નીચે સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે એકાવન, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઈક ના કરી તો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું, તમે એક લાઈકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઈકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા સુધી જશું અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન મટીરિયલ આપ્યું, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો, તમારો ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી અહીંયા તમે જો મેં તમને એક નવ સેકન્ડનો વિડીયો આપ્યો છે, બ્લેક સ્ક્રીન વિડીયો, તેને એડ કરશું. પછી વિડીયો પર ક્લિક કરવાનું છે. જો વિડીયો ફૂલ સ્ક્રીન આવે તો તમારે થ્રી ડોટમાં જઈ અને ફૂલ સ્ક્રીન કરવાનું છે અને આગળ તમને બીટ ડબલ બીટ માર્ક જોવા મળશે બે પોઈન્ટ છવ્વીસ સેકન્ડે, ત્યાંથી એક્સ્ટ્રા વિડીયોને કટ કરશું અને આ વિડીયોને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આ રીતે સેટ થઈ જશે. પછી આગળ જે ડબલ બીટ માર્ક છે તમે જોશો બે પોઈન્ટ જીરો છવ્વીસ સેકન્ડે, તો ત્યાં આવી જવાનું છે. પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશો ને તમે જેનો પણ વિડીયો બનાવતો તમે તમારો વિડીયો બનાવે, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા, જેનો તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા ફોટો છે ને લઈ લઈશું, રાધે કૃષ્ણનો ફોટો છે ને લઈ લઈશું. પછી આને નીચે અહીંયા સેટ કરવાનો છે અને આની લેન્થ આપણે સ્ટેટસ સુધી ખેંચી લેવાનું છે, બરોબર. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે. ફરીથી આવી જઈશું આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમે આગળ એરો પર ક્લિક કરી આગળના બીટ માર્ક આવી જશો બે પોઈન્ટ છવ્વીસ સેકન્ડે. તો ગ્રુપ ટુ કરીને એક બીજી લેયર જોવા મળશે ને અંદર તમે જો સોંગ્સ અહીંયા કમ્પ્લીટ લખેલી જોવા મળશે, એ પણ એકદમ ન્યૂ સ્ટાઇલની અંદર. તો ગ્રુપને સિલેક્ટ કરશું, આ રીતે લેયરોમાં જઈ લેયર ઓપ્શનમાં જઈ અહીંથી કોપી કરી લેવાનું છે. અહીંથી ચોકડી પર ક્લિક કરી બહાર નીકળી જશું. પછી તમારે આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર અને ફરીથી આપણે જે ડબલ બીટ માર્ક હતા ત્યાં આવી જવાનું છે, જ્યાંથી આપણે ફોટો સ્ટાર્ટ થાય છે ત્યાં, બરોબર. લેયરોમાં જવાનું છે ને પેસ્ટ લેયર પર ક્લિક કરી આપણે અહીંયાથી જોઈશું ગ્રુપ ટુ વાળી લેયર પણ આવી જશે ને ઉપર સોંગ્સ પણ કમ્પ્લીટ આવી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે સોંગ્સ આવી ગઈ છે, તો અહીંયા તમારે કંઈ જ કરવાનું નહીં રહે. અને આની અંદર આપણે જે ગુજરાતી ફોન્ટ યુઝ કર્યો છે, ફોન્ટ તમારે જોતા હોય તો તમારે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શનની અંદર જવાનું છે, ત્યાં તમને જોવા મળશે ગુજરાતી ફોન્ટ એડ કરતા શીખો. તો વિડીયો જોઈ લેજો, એટલે એની અંદર છે તમને ગુજરાતી બધા ફોન્ટની છે તે લિંક જોવા મળી જશે, તો વિડીયો જોઈ લેજો ને એની અંદર તમને બધા અર્થે ગુજરાતી ફોન્ટ જોવા મળી જશે, એકસો એકસો ચુમ્મોતેર ફોન્ટ મળી જશે, બરોબર. તો વિડીયો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે, તો ત્યાંથી તમે વિડીયો જોઈને આ ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરી શકો છો. પછી આ ગ્રુપ છે ને નીચે લાવી દેવાનું છે. ફરીથી આપણે ડબલ બીટ માર્ક છે ત્યાં આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં તમને બે સેકન્ડનો વિડીયો આપ્યો છે એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જશું, લાઇટ જઈને અહીંથી આપણે સ્ક્રીન કરી લઈશું. પછી તમારે સ્પીડ હાઉસમાં જવાનું છે અને સ્પીડ છે એને આપણે અહીંથી કરી દઈશું એકસો સાઠ, એક પોઈન્ટ સાઠ, બરોબર. એટલે કમ્પ્લીટ આ રીતે આપણે એની સ્પીડ વધી જશે અને વિડીયો ફટ લઈને કમ્પ્લીટ થઈ જશે, તમે જોઈશો જલ્દીથી આ રીતે થઈ જશે. પછી ફરીથી ડબલ બીટ પર આવી જશું, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા સુધી જશું અને મેં તમને બીજો બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે એને એડ કરવાનો છે.
વિડીયો પર ક્લિક કરી વિડીયો ફૂલ સ્ક્રીન આવે તો થ્રી ડોટમાં જે ફૂલ સ્ક્રીન કરશો, બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે અને લાઇટ ઓફ જઈએ અહીંથી આપણે સ્ક્રીન કરી લેવાનું છે. એટલે કંઈક આ રીતે આપણો વિડીયો થઈ જશે અને લાસ્ટમાં જે વધારે લેન્થ હોય અહીંથી કટ કરી લેવાનું છે. આટલું કામ થઈ ગયું છે. તો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે ચોરાણું, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે હું આટલી મહેનત કરીને વિડીયો બનાવશું, તમે મારા માટે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, બધું કામ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે અંદર ઇફેક્ટો લગાવવાની બાકી રહી છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમને ઇફેક્ટ ઇફેક્ટ કરીને ગ્રુપ જોવા મળશે, તો એના પર ક્લિક કરી થ્રી ડોટમાં જવું છે અને અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો નીચે જે અનગ્રુપ લખ્યું છે એના પર ક્લિક કરશો આપણું ગ્રુપ અનગ્રુપ થઈ જશે અને આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટો લગાવી છે અહીંયા તમે જોશો બધી ઇફેક્ટો કમ્પ્લીટ લાગી જશે અને આપણો વિડીયો પણ એ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો. અને મિત્રો તમારે હવે છે તે નેક્સ્ટ વિડીયો સેવ કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે વિડીયોને સૌથી પહેલા થોડોક ડેમો જોઈએ, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બન્યો છે. આ રીતે આપણો ટ્રેન્ડિંગ રીલ્સ બને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો ઉપર શેડોસ પર ક્લિક કરી અહીંથી તમે આ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.